Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ સુખધામ હવેલી પાસે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સુખધામ હવેલી પાસે ગ્રાઉન્ડમાં શ્રીમદ ભાગવત દશમ સ્કંદ અંતર્ગત પ્રભુ શ્રી કૃષ્ણની બાળલીલા કથાનું રસપાન વ્યાસપીઠ પરથી કથાકાર વેદાંતાચાર્ય ગીરીરાજ શાસ્ત્રીજી કરાવી રહ્યા છે. કથા દરમિયાન નંદ મહોત્સવ, ગોવર્ધન લીલા જેવા પ્રસંગોનું અમૃતમય જ્ઞાન દ્વારા કથા મંડપ વ્રજભૂમિનો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે ગ્રાઉન્ડના માલિક યુવા કોર્પોરેટર નૈતિકભાઈ, છોટાઉદેપુર, પાનવડ, પાવીજેતપુર, બોડેલીથી વૈષ્ણવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કથાનું શ્રવણ કરીને કૃતાર્થ થયા હતા.
દોડતા દોડતા આયા, અરે પંડિત.
ભૌમે દિશશ્રોત્રા તથા લોકાન કલ્પયન ભોજ્યતામ પરમેશ્વર. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાન.
સમાનાય બોલ્યા એટલામાં તો થાળી ખખડી. ખખડી એટલે જોયું.
गिरधर कृष्ण मुरारी की आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। गले में वैजयंती माला, बजावे मुरली मधुर बाला। गले में वैजयंती माला, बजावे मुरली।
કંદરાઓમાં આપણે સુરક્ષિત રહીએ છીએ. આપણી ગાયો પણ ગિરિરાજ બાબાની તળેટીમાં ચરે ને ફરે અને ગિરિરાજજી આપણું રક્ષણ કરે છે. અને જ્યાં ગિરિરાજ ગોવર્ધન હોય, વૃંદાવન હોય, યમુનાજી હોય, ત્યાં અવશ્ય વરસાદ થાય. એમાં ઇન્દ્ર ક્યાં વચ્ચે આવ્યો? એટલે ખરેખર તમારે પૂજા કરવી હોય.